સૂર્યદેવનું મકર રાશિમાં ભ્રમણ એટલે મકર સંક્રાંતિ. આજના દિવસને દાન પુણ્ય સાથે પણ સાંકળવામાં આવે છે. આજે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે ભક્તો ગૌ માતાનું પૂજન અર્ચન કરે છે અને તેઓને ધાન્ય અર્પણ કરે છે. ભરૂચ પાંજરાપોળ ખાતે શ્રદ્ધાળુઓએ ગાય માતાની પૂજા કરી તેઓને ઘાસચારો તેમજ ઘૂઘરી ખવડાવ્યા હતા. સૂર્યના રાશિ બદલવાથી દર 2 મહિનામાં ઋતુ બદલાય છે. મકર સંક્રાંતિ એક ઋતુ પર્વ છે, જે હેમંત અને શીત ઋતુનો સંધિકાળ છે. એટલે હેમંત પૂર્ણ થયા પછી શીત ઋતુ શરૂ થાય છે, એટલે ઠંડીનું વાતાવરણ હોવાને કારણે આ દિવસે સૂર્ય પૂજા, ખીચડી, તલ ગોળનું સેવન કરવાની પરંપરા છે, કેમ કે આ અનાજ શીત ઋતુમાં શરીર માટે ફાયદાકારક હોય છે. સાથે જ ઉત્તરાયણ પર્વે મંદિરમાં દર્શન કર્યા બાદ દાન આપવાની પણ એક માન્યતા હોય છે. ત્યારે આજરોજ શક્તિનાથ મંદિરે ભક્તોએ પૂજન અર્ચન કરી દાન આપીને ધન્યતા અનુભવી હતી. પાંજરાપોળ ખાતે સ્થાનિક ભક્તો ઉપરાંત એનઆરઆઈ ભક્તોએ પણ ગૌપૂજનનો લાવો લીધો હતો અને ગૌપૂજન કરીને ધન્યતા અનુભવી હતી.
અને પાંજરાપોળમાં આજે આવ્યો મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે, અને એ આપણી સંસ્કૃતિ છે કે ભાઈ મકરસંક્રાંતિ દિવસે ગાયને આપણે ખવડાવીએ છીએ. સંચાલકોએ ઘણું સારું કામ વર્ક કર્યું છે અને લોકો એનો સારો એવો લાભ લે છે. અને મારા વાઈફ દમયંતીબેન ટેલર.
કે આપણે જે માતાજી માટે, જે ગૌ માતા માટે જે ભાવના રાખીએ છીએ તે ભાવના 100% સંપૂર્ણ સફળ થાય છે. એ માટે ભરૂચના તમામ નગરજનોને અમારી વિનંતી કે આજે પણ આખો દિવસ પાંજરાપોળ ખુલ્લું છે અને આવનાર દિવસોમાં પાંજરાપોળ સવારે 7થી સાંજના 7 સુધી ખુલ્લું હોય છે. એટલે દરેકે અહીંયા પધારી ગૌ માતાના આશીર્વાદ લેવા વિનંતી છે.